હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે જો ગામડે આવી છું અને આજે હું તમને વાડીની ટૂર કરાવીશ. તો ચલો અમારી સાથે વાડીની ટૂરમાં પણ.
જો તો અત્યારે અમે છે ને વાડીએ જઈએ છીએ. હા, અત્યારે આપણે અમે વાડીએ જઈએ છીએ. મને કે વિડીયો ઉતાર, પણ આ વ્યૂ જોવામાં બિઝી છું. કેટલો મસ્ત વ્યૂ આવે છે જોવા, આ સાઈડથી અને આ સાઈડથી, બે સાઈડથી. હા, બહુ મસ્ત મસ્ત. હા, એ બહુ મસ્ત છે. જો આ બાજુ એકદમ ગ્રીન હરી ગ્રીન હરી, બહુ મસ્ત વ્યૂ છે. અમારી વાડી છે ને થોડીક દૂર આવેલી છે, એમ લાગે જંગલમાં એ હોય ને એવું કા, અંદર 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 છે. અને જો વાદળાવા છે, વેધર કંઈક. કેવું સરસ વાતાવરણ છે નેચરલી. અને અહીંયા જો એમ લાગે જંગલ જેવું, કે જંગલમાં તમે આવી ગયા ને એવું, ક્યાંયથી ક્યાંય તમને ખબર ન પડે એવું છે. ખુલ્લો પટ આવી ગયો, ખુલ્લો પટ. છીપરા, અને છીપરા કહેવાય, કોઈને ન ખબર હોય તો. તો વાડીએ છે ને પહોંચો આવ્યા. કેટલો રણ કાપીને કા હાલીને તો પહોંચાય જ નહીં, થકાઈ જાય એટલો છે. અંદર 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 બહુ છે.
તારે આવું હતું ને હાલીને તો સવારે તારે નીકળવું પડે.
તો હાંજે પહોંચે જ કા.
પાછી રાતે નીકળો તો સવારે પાછી ઘરે.
એ વાત છે. તો ફાઇનલ પહોંચી ગયા વાડીએ. જો અહીંયા તે દિવસે બેઠા હતા અહીંયા, પછી આપણે જમવા બેઠા હતા, યાદ આવ્યું? એટલે કોઈ યાદ આવી ગયું, યાદ આવી ગયું. અહીંયા સીતાફળી હતી. હા, આપણી વાડી ફાઇનલ પહોંચી ગયા. હે દેખાણા કાયતરા છે, જો કાયતરા.
આ હું મગ વાવ્યા છે?
છોટું છોટું કાતરા હે, છોટું.
પણ આંબા કેમ એના?
એ તો હરિબાપા આપણા હે ને ભેગા લઈ આવ્યા, એ ચડશે. હરિબાપાને ચડાવશું આપણા કાતરા આંબા. હરિબાપા.
ભલા મગ છે કે શું છે?
મગ.
અડદ છે, અડદ.
તો નો મજા આવે ખાવાની.
હળદ છે, હળદ તો છે.
કાચા છે હજી તો.
પાણો, પાણો આવ્યો, પાણો.
આખો ને આપણે નાખી ગીંદા હે ટાઈ.
સ્પેશિયલ છે ને હરિતનો વિડીયો હું લઉં છું.
આપણે જ
હરિત જો તો હરિત શર્માય બહુ જાય પણ
ઓલા નાખી ઓલો લીધેલો.
જોરિયો એકાયત્રો મને દેખાણો.
કેટલા છે ભાઈ તો આગળ આંબલી.
મોટા હોય છે આમાં કાંઈ. ઓહો, આ તો ટાકો બાકો પડી ગયો ને તો પાછો.
તો ફાઇનલ પહોંચી ગયા. વ્યૂ બતાવું તમને.
અહીંયા રે.
ચાલો રીત આગળ.
હું ન્યા રે બતાવે ને લઈ જા કૂવો. હું ન્યા રે. લે.
હાલ આગળથી આપણે જઈએ હો, આગળથી જઈએ. ચાલો. આને શું કહેવાય? કોયડી. એ નહીં, આને
ઓયડી.
ઓયડી, ઓયડી કહેવાય.
કોઈ આવતા નહીં અમારે ઓયડી આવતા નહીં, દરવાજો નથી એટલે.
હર હા, ઓયડી આવતા નહીં, દરવાજો નથી. પકડી રાખજો ભાઈ.
જો કૂવો જોવો તમે.
આ રીતના છે ઓયડી.
ટાકો પડી ગયો લાગે એમને. આ કૂવો.
એટલે કોઈ
શું કહેવાય કૂવો,
કૂવો હે ને આમાં બોલ.
એમાં ભૂ હોય.
હાલો.
બોલ હરીત કે
છે પાણી?
નો હું ખાલી હોય ને તો અવાજ આવે. આમ નો જાય. બાપ થઈ ગયા.
પાણી આવે નહીં, રસ ફૂટે એમને.
ટાકો રે.
હે
ભરેલી જ છે એટલે તો.
ભરેલી છે?
રેસ ફૂટે એ બધું હેઠે ના ભાગમાં હોય. ઉપલા રેસ. આમનો હાલ ને કામ છે જાવું સાહેબ. જો આ સીતાફળ.
સીતાફળી છે, સીતાફળી.
આખી વાડ હતી તો ઓલી બાજુ એ બધું. હે આઈડિયા આઈડિયા કેતો રીત કોલ ખાવ, પાંદડા ખાવ, કુણા કુણા હારિયા જો.
આ કુણા છે
હાલે ખાવ.
ને બણા.
નથી ચડાય એમ જ નથી. આમાં કેમ ચડવું મારે?
મસ્ત કુણા કુણા છે.
ખાટા હે ને મજા આવે.
કાતરા લેવા માટે ચડે છે.
હવે કાંઈ
નહીં ચડે, કાંઈ નહીં. ચડવાની કોશિશ કરે છે પણ નથી ચડાતું.
રેવા દે ભાઈ, ભાઈ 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 ભાંગતા તો એકના બે થાહે.
આમાં દેખાતા જ નથી મને તો ક્યાંય કાંઈ જ નથી દેખાતું.
હા,
મને નથી દેખાતો.
આ બાજુ આગળથી હતા.
એ એમ તો યાર યાર
લાઈને પાણો મારીને ફેરવી દઉં છું.
કેવડો મોટો છે
હવે બહુ કરી જોવો, એનું થળિયું જોવો એટલે ખબર પડી જાય.
મને નથી ખબર.
વાંસ.
તારા યુટ્યુબર ને પૂછે આ શેનું ઝાડવું છે?
એ વાત છે, કમેન્ટ કરજો જેને ખબર હોય ને. બોલી ગયા ભાઈ, બોલ્યા. કોણ બોલ્યું? ભાભી બોલ્યા.
હા હા
વાસ છે, વાસ.
વાહ
આ શેનું છે?
હમ?
આનું પૂછી લે.
શેનું? હાલો આવું.
હમ.
ઓછા થઈ ગયા લાગે થતા મોટા મોટા ઝાડવા.
શેનું કયો? આનું કયો છો?
ઓલું બોલવાનું નથી તમારે, હેલો ફ્રેન્ડ્સ, અમે વાડી.
ઓલું કે
એ મેં સ્ટાર્ટ કરી દીધું.
સ્ટાર્ટ થઈ ગયો. Hello friend.
આ શેનું ઝાડ છે આ કહેજો, શેનું ઝાડ છે કમેન્ટ કરજો. હરિત બોલશે આજે તો. હરિત તું બોલીશ ને?
બોલાવે
હે બોલ તો,
બોલાવે
હેલો ફ્રેન્ડ્સ એમ બોલ તો.
કેતો હેલો ફ્રેન્ડ.
આમાં જોઈને બોલવાનું તારે હરિત, આમાં વિડીયોમાં જોઈને તારે બોલવાનું.
લે, ઊભો રે, ઊભો રહે તો તું ઊભો રે.
કેમ ચંપલ કાઢ નાખ્યા તમે?
અહીંથી આમ વયા જાય.
આખી વાડીની તમને ટૂર કરાવું છું.
હા, કરી જતા ને આમ ઉતરવા.
એ વાત છે. જો જો
એમાં પાણી
ના ના, કાંઈ નહીં.
ને નો જોવાય હો રીત.
શું છે પણ એમાં જોવાનું?
મન બહુ
કુવામાં શું જોવું હોય?
કુવામાં જોવાનું બહુ ગમે.
મન બહુ
ચારે ને જવું હો રીત.
એમ નહીં, આમાં આપણે સુગરીન માળે નથી કરતા કા?
ઉગરી મરી ગઈ.
એને શું કહેવાય?
આનું શું કહેવાય
હે,
ખબર છે?
વાલો.
હવે જા
વાલોડ નથી હવે, બીજું કંઈક છે હવે,
કે છે. હા, કોઈ છે.
ખબર નથી ને. આ ફૂલ જો કેટલા સરસ છે,
હરીત, આમ જો તો.
આ એકવાર હું ઠેકો તો ખબર બાલા, ઉપરથી આમ
હરીત, આપણે ક્યાં આવ્યા?
આખું ઠેકી ગયો તો.
હરીત, આમ જો તમારે આમ
જોતોય નથી.
ધીમે ધીમે અહીંયા ચડાઈ ગયા હાથ જઈને.
આમ ક્યાં વાડીયા ક્યાં?
જા અહીંયા.
હાલ મન કરે, હાલ હાલ વાડીએ છોકરા અડિયું કાઢે.
આ નવું નવું ખોઈ હતું ને તે.
હાલ મંડો
તને કહું,
હળિયું કાંટા.
હા,
આ નવું નવું ખોઈ હતું ને પારો, અહીંથી હું ઠેકી ગયો ઓલા ખેતરમાં કાંઠે.
હમ
બાલો કે રેવા દીધી, હવે પાછો કેવાય માન પાછો ઠેકી નહીં. હા, અહીંથી વાહ.
આટલો બધો
ક્યાં જવું?
અત્યારનો ઈ તો ભાઈ જુવાનીનો જોશ હોય.
અને એના અંકલ બે બેસી ગયા. હરિત ક્યાં આવ્યા બોલ તો?
વાલીએ.
પાલિયા લૂંટારે.
હે, ક્યાં આવ્યા બોલ તો?
બધું.
સોયાબીન શું છે?
બોલતો જ નથી. જો આમાં સામું જો.
બધાય અડદ જ છે.
લીમડો, સીતાફળી, જામફળી ક્યાં છે?
હલે કંટોલા. આ રહ્યા બેન.
આઈ રહ્યા જો કંટોલા છે, ચોર્યું કંટોલા. હે,
હમણાં આવ્યા છે.
જામફળ છે કોઈ? જામફળ, મીઠો લીમડો
હમણાં તમે વાળના વિટામિન વાપર મારો.
નથી? આ શું વાવ્યું હે? આ શું છે?
અડદ.
અડદ. અને આ વચ્ચે તુવેર. અડદ ને તુવેર બે છે.
હાલ હાલ. અહીંયા રહ્યું ખાવું હોય તો.
લીમડો ખાય છે જો.
જો આ બાપ દીકરા જો, આ બાપ દીકરાને કઈ ખાવાનું ન મળ્યું તો આ મીઠો લીમડો.
બાપ દીકરો બેન તો વાડી આવીને ખાવાનું કઈ ન મળ્યું તો મીઠો લીમડો ખાય છે બાપ દીકરો બે. ભાવે છે ને તો.
એ તો ભાવે ને, એમાં શું હોય યાર.
અહીંયા ખાધું તું આપણે. અહીંયા હાલતું તું કા? ક્યાં હાલતું તું? ક્યાંક હાલતું તું. હા હા, શું છે એમને? આ ભોંય ફઈ કે ને ઓલું ભોંય ફઈ ઓલું ઈ નહીં, આ
પિંડોરી એ. હા.
હા, એ શું કે એને ઓલું કે પથ, હા એવું કંઈક કે નામ ખબર નથી. હા, એટલે તો કહું. આ પાછો લીમડો આવી ગયો. લીમડાની ગાજતો જ તો ને, જો વેધર એવું છે એટલે ગાજતો જ તો. તો ચલો, આવું છે આજનું વેધર કંઈક. અને એક વરસાદ આવે તો મોજ પડી જ જાય. તડકો છે જો કે, એટલા માટે. અને અહીંયા બેસીને છે ને, વાડીએ હોય ને ત્યારે અહીંયા બેસીને જમવાનું હોય કે અહીંયા હોય ને?
નક્કી ન હોય, અહીંયા હોય, અહીંયા હોય, વાં હોય.
અહીંયા હોય. જો અહીંયા મસ્ત છે, જો આ ચોખ્ખું છે ને, અહીંયા બેસીને જમવાનું. હે, અહીંયા બધા બેસી ગયા, જો પોરો ખાવા માટે બેસી ગયા.
અમે સેટે જઈએ તો એ પાછો આવી જાય.
બધા બેસી ગયા પોરો ખાવા માટે, રેસ્ટ કરીએ. વાડીના ચક્કર મારીને તમને હોમ ટૂર કરાવી દીધી વાડીની.
હરિત શું કરે છે? હરિત જો છે ને ખાડો ખોદે છે. કા હરિત ખોદે છે ને પછી શું કરવું છે તારે? હે, ઘર બનાવવું છે ને? આમ સામું જોતો હરિત, આમ સામું જોતો, જોતો, જો અહીંયા, અહીંયા જો, અહીંયા જો, અહીંયા તો હરિત જોતો, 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 જોતો.
કાં બાલા, કેમ ફેરવવું?
જો.
જોને, ફ્લિપકાર્ટ કાઢીને.
એનો આવે છે વિડીયો ઈ જ ને?
જો આમાં લોકેશન
ઘીનું માપ જ નથી કાંઈ.
તાર દોગો જ બેહી જાય તો વિડીયો આવી જાય. પેલા બાલન ચાલુ કરવા દે.
ગોંડલવાળા ભાઈ લાખ લાખ માગે છે લે.
હા, ઈ તો ઓલી કંઈક દવા તરીકેનું બનાવે, કાંઈક ને કાંઈક ખવડાવે ગાયને દેશી.
ઓલું, ઓલું, ઓલું.
શિલાજીત ને અશ્વગંધા ને ઓલું ઓલું.
ઈ નો મેળ આવે છે. હવે
ફાઇનલ શેડ.
ના ના, એટલે ઓમ નો હોય, નો હોય એટલે નો મેળ.
લેજી. લેજી તું. આમ બે હરખાય બેહી જા નીચે.
દેર પૂછાઈ બે છાપી પડ્યા.
દૂધ પરી દૂધ કરે ને થઈ
નહીં.
નોખું કરતી જો આ. હવે હે આમ બાલો કરે એમ કરે, અંગૂઠો સીધો રાખે. એ તો આવડે.